નવા મંત્રીમંડળમાં ભાવનગરના બે ધારાસભ્યોને સ્થાન મળતા વલ્લભીપુરમાં ઢોલ ઢબુક્યા. શંભુનાથ ટુંડિયાની બાદબાકી છતાં ભાજપ કાર્યકરોમાં નારાજગી કેમ નથી? વલ્લભીપુર તાલુકામાં લીમડા ખાતે થોડા સમય પહેલા સરપંચ સંમેલન મળ્યું હતું, ત્યારે સેવાહી સંગઠન ગ્રુપ દ્વારા તેનું નેતૃત્વ કરવામાં આવ્યું હતું. વલભીપુરના ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયા ભ્રષ્ટાચાર કરે છે એવા આક્ષેપો ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાડિયા દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે આજે ગુજરાત સરકારમાં નવા મંત્રીમંડળમાં અનેક ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું હતું, ત્યારે ભાવનગર પૂર્વ અને પશ્ચિમના બંને ધારાસભ્યોને નવી સરકારમાં કેબિનેટ મિનિસ્ટર જેવા ખાતાઓ મળવાથી વલભીપુર શહેર એસટી ડેપો ખાતે સેવાહી સંગઠન ગ્રુપ દ્વારા જીતુભાઈ વાઘાણી અને પરસોત્તમભાઈ સોલંકી સરકારમાં કેબિનેટ મંત્રી બનતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વલભીપુર એપીએમસીના ચેરમેનને પત્રકાર દ્વારા પ્રશ્ન પૂછ્યો હતો કે બોટાદમાં કડદો થઈ રહ્યો છે, એ બાબતથી શું કહો છો? ત્યારે સરકાર અને એપીએમસીના ચેરમેનો જે કોઈ નિર્ણય કર્યો હશે તે જોઈ વિચારીને જ કર્યો હશે અને આમ આદમી પાર્ટી રાજકીય રોટલા શેકી રહી છે તેવું એપીએમસીના ચેરમેને જણાવ્યું હતું, પણ કડદા બાબતથી એક પણ વખત કહ્યું નહીં કે આ કડદો થઈ રહ્યો હતો. આજે બે મંત્રીઓને નવી સરકારમાં સ્થાન મળવાથી એપીએમસીના ચેરમેન કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી શહેર અને ગ્રામ્યના કાર્યકર્તાઓ દ્વારા અમે હર્ષની લાગણીથી આ ઉજવણી કરી રહ્યા છીએ. ત્યારે દેખાઈ આવે છે કે શહેરના કાર્યકર્તાઓમાં વલભીપુર શહેર પ્રમુખ નામદેવસિંહ પરમારની ગેરહાજરી અને તાલુકા ભાજપ પ્રમુખમાં દિનેશભાઈ દિયોરાની ગેરહાજરી હોય, વલભીપુર નગરપાલિકા પ્રમુખ વિજયસિંહની પણ ગેરહાજરી હોય અને વલભીપુર શહેરના તેમજ તાલુકાના તમામ હોદ્દેદારોની પણ ગેરહાજરી હોવાથી વલભીપુર ભાજપમાં કંઈક રંધાઈ રહ્યું છે એવી ચર્ચાએ જોર પકડ્યું છે. લીમડા ખાતે સેવા સંગઠન ગ્રુપ દ્વારા સરપંચ સંમેલન યોજવામાં આવ્યું હતું, તેમાં વલભીપુરના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાના ભ્રષ્ટાચાર મામલે ભાવનગર ભાજપ જિલ્લા પૂર્વ પ્રમુખ મુકેશ લંગાડિયા દ્વારા આક્ષેપો કર્યા હતા. ત્યારે શું આજે વલભીપુરના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાને કેબિનેટમાં સ્થાન ન મળ્યું તેના માટે આ સેવા સંગઠન ગ્રુપ ફટાકડા ફોડીને ઉજવણી કરી હશે કે કેમ તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
આજરોજ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર ગુજરાત રાજ્યમાં ચાલી રહી છે તેમાં ફરી નવું મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, ત્યારે ભાવનગર જિલ્લાને ફરી બે નવા મંત્રી, એટલે કે ભાવનગર જિલ્લાનું સામાજિક સમીકરણ પ્રમાણે ભાવનગર જિલ્લામાં ફરી પટેલ સમાજમાં અને કોળી સમાજના સમાજના નેતૃત્વને બળ પૂરું પાડવા માટેનું જ્યારે નેતૃત્વ ભાવનગર જિલ્લાને મળ્યું છે, એવી જ રીતે કેન્દ્રમાં પણ જ્યારે ભાવનગર જિલ્લાના બે મંત્રી હોય અને ફરી ભાવનગર જિલ્લાને મંત્રીમંડળમાં સમાવેશ થયો છે, એનો અમને ભારતીય જનતા પાર્ટી વલભીપુર અને વલભીપુરના સૌ કાર્યકર્તાને આનંદ છે અને મોવડી મંડળનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નીતિનભાઈ, દિવાળી પહેલાં આજે દિવાળી આપણે વલભીપુરમાં ઉજવણી ચાલુ છે ત્યારે ખુશીની લહેર છે. તો વલભીપુર ભાવનગર જિલ્લાની બે પ્રતિનિધિત્વ નીમુબેન અને પરસોત્તમભાઈ, આજે સોનામાં સુગંધ ભળી જીતુભાઈ વાઘાણીને પણ ખાતું મળ્યું છે. તો વલભીપુરને વિકાસલક્ષી શું આશા છે કે શું મળશે વલભીપુરને?
જ્યારે સરકારની અંદર જે પ્રકારે નેતૃત્વ મળ્યું છે અને જીતુભાઈ વાઘાણી હોય, નીમુબેન હોય, તો એ પાયાના કાર્યકર્તાઓ છે, એટલે કાર્યકર્તાઓની સ્થિતિ અને કાર્યકર્તાઓને સમજે છે, વિસ્તારને સમજે છે, એ જમીની કાર્યકર્તા છે. ત્યારે આગામી દિવસોમાં જે કાંઈ પ્રશ્નો હશે એના સુધી જશે તો અમને પૂરો વિશ્વાસ છે કે કાર્યકર્તાઓને ન્યાય મળશે.
આજે બે ભાવનગર જિલ્લાના પશ્ચિમ અને પૂર્વના ધારાસભ્યને જે ખાતા મળ્યા છે ત્યારે શું એકસો છ ગઢડા વિધાનસભાના શંભુનાથ બાપુનું પણ નામ રેસમાં હતું. આજે ઉજવણી તમે કરો છો, શું શંભુનાથ બાપુને આ ખાતું નથી મળ્યું એની ઉજવણી કરો છો કે આ જે ખાતા મળ્યા છે એના જશ્ન મનાવો છો?
એમાં એવું કાંઈ છે નહીં, કારણ કે ભાવનગર જિલ્લામાં આમ તો જીતુભાઈ વાઘાણી છે, એમની સાથે ખૂબ વર્ષોથી કામ કરવાનો અમને સમય અને સાથે કામ કરવાનો એટલે ખૂબ નજીકના વ્યક્તિ હોય ત્યારે એનો આનંદ હોય. સાથોસાથ સરકારની અંદર જે સમીકરણો સંગઠનથી બન્યા છે એ પ્રકારે આ મંત્રીમંડળનું જે વિસ્તરણ થયું છે એ વિસ્તારના જ્ઞાતિ સમીકરણો પ્રમાણે આવતી વિધાનસભાની અંદર જેનો લાભ મળે એ પ્રકારે આ વખતે વિસ્તરણ જે થયું છે એ થયું છે. એટલે એ સમીકરણ પ્રમાણે કદાચ ભાવનગર જિલ્લાની અંદર એ સમીકરણ નહીં બેસતું હોય એટલા માટે બાપુને સ્થાન નહીં મળ્યું હોય. જે બાપુને સ્થાન નથી મળ્યું એનું અમને દુઃખ છે, પણ સાથોસાથ જીતુભાઈને પણ જે પ્રકારે સ્થાન મળ્યું છે એનો અમને આનંદ પણ છે.
વલભીપુર એપીએમસીના ચેરમેન છો, તો બોટાદમાં જે બનાવ બન્યો છે તાજેતરમાં એ વિશે શું કહેશો કડદાને લઈને?
જે શરૂઆતના કપાસ આવતા હોય છે તો વેપારી અને ખેડૂત એ બંને વચ્ચેનું તાલમેલ અને બંને વચ્ચેનું જે યુનિટી હોય છે કે માની લો કે યાર્ડના જે ડાયરેક્ટરો હોય, ચેરમેન હોય, એમને બંને લોકોને ન્યાયિક રીતે ખેડૂતને પણ અન્યાય ન થાય અને વેપારીને પણ ન અન્યાય થાય એ પ્રકારે જ્યારે ચલાવવામાં આવતું હોય ત્યારે યાર્ડ છે એનો વિકાસ થતો હોય છે. પણ પરિસ્થિતિ કોઈ વેપારી છે એમને દબાવી અને માની લો વેપારી છે એ નહીં ટકે તો યાર્ડ પણ નહીં ટકે અને ખેડૂત નહીં ટકે તો પણ યાર્ડ નહીં ટકે. જ્યારે અન્યાય થતો હોય ત્યારે જે ત્યાંની જે વ્યવસ્થાપક કમિટી છે એને ન્યાયિક રીતે એમને ન્યાય મળે એ પ્રકારે યાર્ડ ચલાવવું જોઈએ.
ખેડૂતોની બે જ માંગણી હતી. આપ ચેરમેન છો, આપને ખ્યાલ છે કે અમને લેખિતમાં આપો, કડદો નહીં થાય અને અમે વેપારીના જીન સુધી અમારા વાહન નહીં લઈ જવી. એ માંગણી એની સાચી હતી કે ખોટી હતી?
ન્યાયિક રીતે જે વસ્તુ માની લો કપાસની અંદર ભેજ હોય અથવા તો જે કડદાવાળી વાત છે એની અંદર કપાસ છે એ આપણે માર્કેટની અંદર જોતા હોઈએ છીએ કે સાતસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધીનો ભાવ હોય છે. એટલે માલ જેવા પ્રકારનો હોય એ પ્રકારના ભાવ હોય છે અને શરૂઆતના કપાસ છે એ ભેજવાળા આવતા હોય છે અને એના કારણે વેપારી છે એ ભેજનું વાત કરતા હોય.
પણ નીતિનભાઈ, મારું કહેવાનું એવું છે કે જો ખેડૂતોની આ બે જ માંગણી હતી અને ગુજરાત સરકાર છે એ ખેડૂતલક્ષી સરકાર છે, તો ખેડૂતોની માંગણી કેમ સ્વીકારી નહીં?
પણ
ત્યારબાદ આ જે બનાવ બનવામાં આવ્યો છે એ વિશે શું કહેશો?
એ બનાવ આખો જ તે આપણે જોઈએ તો પૂર્વ આયોજિત બનાવ હતો. જે કડદાની વાત જે છે, જે પ્રકારે ત્યાં એ લઈ જાય છે, જે પ્રકારે શૂટિંગ થાય છે, જે પ્રકારે વિડીયો ઉતારે છે અને વિડીયો ઉતારી અને જે વાયરલ, કારણ કે આ આપની માનસિકતા છે. પંજાબની અંદર પણ આપણે જોઈએ છીએ કે જે વ્યવસ્થા આખી કેજરીવાલ દ્વારા ચાલી અને આખા દેશની અંદર ભડકે બાળવાની યોજના હતી, એ જ પ્રકારની આખી જે ટીમ છે એ ગુજરાતમાં અત્યારે ચાલી રહી છે. એટલે ખેડૂત છે એ ભોળો હોય છે અને એમનો લાભ લઈ અને રાજકીય રોટલા શેકવાનું કામ કરી રહ્યા છે.
તો જે ખેડૂતોએ વિડીયો વાયરલ કર્યો હતો, તો શું આ આયોજિત વિડીયો વાયરલ કરવામાં આવ્યો હશે?
હમ હા, પૂર્વ યોજનાબદ્ધ સાથે એ જ પ્રકારે જે પ્રકારે લોકો આવ્યા હતા તો એની અંદર બહારથી જે લોકો આવ્યા હતા અને જે પ્રકારે પૂર્વ યોજિત આયોજન હતું એ જ પ્રકારનું આખું આયોજન.
આજે આપણે દિવાળીની ખુશી મનાવી, કેબિનેટ મિનિસ્ટરોને અભિનંદન પાઠવા, તો શું છપ્પન કરતાં વધારે જે ખેડૂતો અત્યારે જેલમાં છે એ દિવાળી અંદર જ કરશે કે બહાર કરશે, શું કહેશો?
ખેડૂત હોય કે પ્રજા હોય, કોઈ પૈયે જે સરકારની અથવા તો જે મિલકતો છે એને કોઈ પણને નુકસાન કરવાનો અધિકાર આપ્યો નથી. એને અન્યાય થતો હોય તો ન્યાય માટે અલગ અલગ કચેરીઓ હોય છે, ન્યાયિક રીતે એમને ત્યાં એની રજૂઆત કરવાની હોય છે. એપીએમસી છે, માર્કેટિંગ યાર્ડ છે, તો ત્યાંના ચેરમેન હોય છે, વ્યવસ્થાપક કમિટી હોય છે અને એમની રજૂઆત છે ત્યાં થતી હોય છે.
નીતિનભાઈ, દેશનો કોઈ પણ નાગરિક બંધારણના નિયમ મુજબ શું વિરોધ ન કરી શકે સરકાર સામે?
કરી શકે સો ટકા.
તો આ વિરોધ તો કરતા હતા ખેડૂતો, હવે સરકારને અને પોલીસને જે જોવાનું છે કે ખેડૂત હતા કે અન્ય કોઈ લોકો.
હા, એ માની લો કે જે તપાસ છે, પોલીસ તપાસ એ કરે છે અને જે શૂટિંગો થયેલા છે એમાં જે જે લોકો આવ્યા છે એના ચહેરા ઓળખી અને એમને યોગ્ય રીતે જે સજા થતી છે એ કરશે.
જે લાઠીચાર્જ નીતિનભાઈ કરવામાં આવ્યો, ઘરમાં ઘૂસી ઘૂસીને જે બહાર કાઢીને મારવામાં આવ્યા છે, આ કેટલી અંશે વ્યાજબી છે?
કોઈ પણ જગ્યાએ પોલીસ છે એમને વ્યવસ્થા અને એ કાયદો વ્યવસ્થા જાળવાની છે, એ પોલીસની સત્તામાં આવે છે અને જ્યારે આ વ્યવસ્થા જાળવા માટે જે પગલાં લેવા પડતા હોય એ પોલીસ ખાતાએ લેવા પડતા હોય.
ઓકે.